નમસ્કાર મિત્રો, તારીખ છે 13 જુલાઈ 2024ને વાર શનિવાર. આજે આ વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે વરસાદ પડી શકે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 7:30 વાગ્યા અને 7:30 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આપને વહેલી સવારથી સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. જે મહુવાના લાગુ વિસ્તાર છે, મહુવા છે, તળાજા છે, અમરેલીના અમુક વિસ્તારો, જસદણના અમુક વિસ્તારો, ગોંડલના અમુક વિસ્તારો, જૂનાગઢ લાગુ અમુક વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને જોવા મળી શકે છે. વેરાવળ છે, ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, પોરબંદર લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારો, આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપને વહેલી સવારથી જોવા મળી શકે છે. ત્યારબાદ જે દ્વારકા લાગુ વિસ્તારો છે તેની અંદર પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. સાયલા છે, જામનગરના અમુક વિસ્તારો, મોરબીના અમુક વિસ્તારો અને સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર વહેલી સવારથી જ આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર પણ સામાન્ય વરસાદ આપને હાલ તો દેખાઈ રહ્યો છે. જે કાવડા લાગુ વિસ્તારો છે તેની અંદર સામાન્ય વરસાદ જોવા મળશે. નલિયા છે, માંડવી છે અને ભુજના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળવાનો છે. એટલે કે ઉત્તર ગુજરાતના સામાન્ય વરસાદ આપણને વહેલી સવારથી જોવા મળી શકે છે. મહેસાણા લાગુ વિસ્તારોની અંદર વહેલી સવારથી સામાન્ય વરસાદ જોવા મળશે. ગાંધીનગરના અમુક વિસ્તારો છે, પાટણના અમુક વિસ્તારો છે, પાલનપુર છે, જે બનાસકાંઠાના અમુક વિસ્તારો છે, સાબરકાંઠાના અમુક વિસ્તારો છે, જે અરવલ્લી છે, મહીસાગર છે અને દાહોદના અમુક વિસ્તારોની અંદર, આ જિલ્લાઓની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ આપણને જોવા મળવાનો છે. ત્યારબાદ મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળશે. તો સૌપ્રથમ જે અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, વડોદરા છે, ત્યારબાદ જે ભરૂચ છે, નર્મદા છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, દાહોદ છે, આ બધા વિસ્તારોની અંદર એટલે કે આ જિલ્લાઓની અંદર પણ સામાન્ય વરસાદ આપણને વહેલી સવારથી જ જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર વહેલી સવારથી જ આપણને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેની અંદર વાત કરી લઈએ તો સુરત છે, જે તાપીના વિસ્તારો છે, ત્યારબાદ જે નવસારી છે, વલસાડ છે, ડાંગ છે, તાપી છે, આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ વહેલી સવારથી જ જોવા મળશે. ખાસ કરીને જે વલસાડ છે, નવસારી, ડાંગ અને તાપી, સુરત અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદ વહેલી સવારથી જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ અને બપોરની પરિસ્થિતિ વરસાદની કેવી રહી છે તે જોવાનું રહ્યું છે. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે બપોરના વાગ્યા છે 1 અને 1 વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. તેની વાત કરી લઈએ તો જે ભાવનગરના વિસ્તારોની અંદર સામાન્ય વરસાદ જોવા મળે છે, અમરેલીના વિસ્તારો છે, ઉના, ગીર સોમનાથ છે, ત્યારબાદ જૂનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે, જામનગર છે, રાજકોટ છે, બોટાદના અમુક વિસ્તારો, સુરેન્દ્રનગર છે, તમામ વિસ્તારોની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. ત્યારબાદ મિત્રો, કચ્છની વાત કરી લઈએ તો કચ્છની અંદર જે નલિયા લાગુ વિસ્તારો છે તેની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. નલિયા છે અને માંડવી વિસ્તારની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. તેવી જ રીતે ઉત્તર ગુજરાતની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ આપણને આજે જોવા મળવાનો છે. પાટણ છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ આ વિસ્તારોની અંદર ખૂબ જ સામાન્યથી મધ્યમ વરસાદ ક્યાંક વીજળીના કડાકા ભડાકા સાથે આપણને આ જિલ્લાઓની અંદર જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતની અંદર પણ તેવી જ રીતે જે અમદાવાદ છે, ખેડા છે, આણંદ છે, પંચમહાલ છે, દાહોદ છે, વડોદરા છે, છોટાઉદેપુર છે, ભરૂચ છે અને નર્મદા છે. આ જિલ્લાઓની અંદર આપણને ખૂબ જ સારો વરસાદ આજે જોવા મળવાનો છે. એટલે કે ક્યાંક ભારે તો ક્યાંક સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર અતિભારે વરસાદ જે સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે, ડાંગ છે અને તાપી અને દાદરા નગર હવેલી આ તમામ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ આપણને આજે બપોરના 1 વાગ્યા પ્રમાણે જોવા મળવાનો છે. કારણ કે અહીંથી એક સિસ્ટમ પસાર થવાની છે, તેના કારણે આ વિસ્તારોની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આપણને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે આગળ વધીએ છીએ તેમ તેમ સેટેલાઇટ મુજબ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે જે જોવાનું રહ્યું છે. તો આપણે બપોરના 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો 5 વાગ્યા પ્રમાણે જે ભાવનગર જિલ્લાના તમામ વિસ્તારો, રાજકોટના અમુક વિસ્તારો, બોટાદના અમુક વિસ્તારો, જૂનાગઢ લાગુ વિસ્તારો, ઉના લાગુ વિસ્તારો છે, મહુવાના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે, અમરેલીના સાવરકુંડલા, રાજુલા અને જામનગર લાગુ અમુક વિસ્તારોની અંદર આપણને 5 વાગ્યા પ્રમાણે ખૂબ જ સારો વરસાદ જોવા મળી શકે છે. એટલે કે આ જિલ્લાઓની અંદર સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ 5 વાગ્યા પ્રમાણે જોઈએ તો જે કચ્છની અંદર જે નલિયા અને માંડવી લાગુ વિસ્તારોની અંદર વરસાદ આપણને જોવા મળી શકે છે. તો હવે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ ખૂબ જ સારો વરસાદ રહેવાનો છે.
જે મહેસાણા છે, ગાંધીનગર છે, અરવલ્લી છે, મહીસાગર છે, બનાસકાંઠા અને પાટણ અને સાબરકાંઠા, આ જિલ્લાઓની અંદર આપણને સામાન્યથી મધ્યમ વરસાદ આજે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સામાન્ય વરસાદ રહેશે અને અમુક જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. તો સૌપ્રથમ જે અમદાવાદ છે, ખેડા છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ, આ વિસ્તારોની અંદર આપણને ક્યાંક તો ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર 5 વાગ્યા પ્રમાણે ખૂબ જ સારો વરસાદ રહેશે. અને દક્ષિણ ગુજરાતની અંદર પણ જે સુરત છે, પછી તાપી છે, નવસારી છે, ડાંગ છે અને વલસાડ છે અને દાદરા નગર હવેલી છે, આ તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે. હાલ ખૂબ જ સારો વરસાદ આ જિલ્લાઓની અંદર જોવા મળશે, કારણ કે અહીંથી એક સિસ્ટમ વલસાડ ઉપર એક સિસ્ટમ પસાર થવાની છે. તેના કારણે દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ખૂબ જ સારો વરસાદ જોવા મળવાનો છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ 7 વાગ્યા પ્રમાણે જોઈએ તો સાંજના 7 વાગ્યા પ્રમાણે પણ આપણને જે સુરત લાગુ વિસ્તારો છે તેની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે. સુરતના અમુક વિસ્તારો છે, સુરત દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આપણે ગાજવીજ સાથે 7 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. સુરત છે, તાપી છે, નવસારી, ડાંગ, વલસાડ અને દાદરા નગર હવેલી, આ વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ રહેશે. વડોદરા લાગુ વિસ્તારો છે, દાહોદ લાગુ વિસ્તારો છે અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર લાગુ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે. પોરબંદર છે, જૂનાગઢ છે અને ઉના છે, આ વિસ્તારોની અંદર 7 વાગ્યા પ્રમાણે પણ વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ છે, ખેડા છે, ત્યારબાદ જે આણંદના વિસ્તારો છે, વડોદરાના વિસ્તારો છે, છોટાઉદેપુરના વિસ્તારો, પંચમહાલના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ 7 વાગ્યા પ્રમાણે સારો વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ આપને 7 વાગ્યા પ્રમાણે પણ જોવા મળી શકે છે.